વીર નર્મદની એકસો જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કવિ વીર નર્મદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી કવિ વીર નર્મદનો જન્મ ચોવીસ ઓગસ્ટ અઢારસો તેત્રીસના રોજ સુરતમાં થયો હતો સુરતમાં ઈચ્છા મહેતા અને ફકીર મહેતાની શાળામાં અભ્યાસ કરી મુંબઈમાં સરકારી ગુજરાતી નિશાળમાં ભણ્યા હતા પછી સુરતના નાના વટના નવલના કોઠામાં બેસતી દુર્ગારામ મહેતાની નિશાળે બન્યા હતા અઢારસો પિસ્તાલીસમાં અંગ્રેજી શાળામાં દાખલ થયા 1850 માં મુંબઈની અલસિસ્ટન ઇન્સ્ટિટ્યુટમાં પ્રવેશ મળ્યો મે પર કોલેજનો અભ્યાસ અધૂરો મૂક્યો 1852 માં રામેન્દ્રની શાળામાં શિક્ષણ તરીકે જોડાયા હતા આ સમય ગાડામાં કવિતા પ્રત્ય આકર્ષણનો જન્મ વિવર્ગના શિક્ષક હતી વર્ધવર્ધનના કાવ્યના વર્ણનની કવિતા અને તેમનું નિમડો કરના મોટો પ્રભાવ તેમના પર પડ્યો હતો 1858 માં ઈષ્ટદેવતા કમલમને ખોડે માથું મૂકી શિક્ષણને નોકરીમાંથી હંમેશા માટે છૂટા થયા ત્રેવીસમી વર્ષગાંઠની નર્મદે કાવ્યલેખનો પ્રારંભ કર્યો અઢારસો ચોસઠમાં સપ્ટેમ્બરની પહેલી તારીખે એકત્રીસ વર્ષની વયે દાંડિયો પાક્ષીનો પ્રારંભ કર્યો અને કવિ વીરના રમતે વિવિધ કવિતાઓ સાધ્ય અને જીવન ચરિત્રો પર અનેક પુસ્તકો લખ્યા હતા ત્યારે આજે કવિ નર્મદની એકસો બાણુંમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા બુઢા ઓફિસ ખાતે આવેલ કવિ વીર નર્મદની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક મેયરની ગેરહાજરી જોવા મળી હતી અને ડેપ્યુટી મેયર ચિરાક બારોટના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શિવાસ્તવ સ્થાનિક નગરજનો નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શિવાસ્તવએ જણાવ્યું કે જ્યારે દેશ ગુલામ હતો ત્યારનું રાષ્ટ્રપ્રેમી કવિ કહેવાય લોકોમાં શૌર્ય ભરવું ડગલું ભર્યું તો ના હટવું ના હટવું ચલો આગે એટલે ફતે છે આગે એમ કરીને એના ગીતો બધા પ્રચલિત થયા છે એ ગીતમાંથી એક રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે છે અને રાષ્ટ્રપ્રેમ એટલે રાષ્ટ્રપ્રેમ એટલે એને કહેવાય કે એ જમાનાની અંદર જ્યારે કોઈ બોલતું નહોતું ત્યારે કવિ બનીને ગદ્ય બનીને બધા અનેક એના જે વિચારો હતા એ મૂકીને અંગ્રેજોની સાથે બાદ ભીડવી લોકોને જાગૃત કરવા શૌર્ય ગીતથી લોકોના મનની અંદર લડવાની તાકાત આવે એ તમામ બાબતો અને રાષ્ટ્રપ્રેમ એટલા માટે કહેવાય કે એમને એ જમાનામાં ત્યારે કીધેલું કે રાષ્ટ્ર રાષ્ટ્ર ભાષા એ હિન્દી હોવી જોઈએ એ કહેનારો પહેલો વ્યક્તિ હતો મારું માનવું છે કે શૌર્ય ગીતથી ગદ્યથી એમને જે સમાજને જગાડવાની જે પહેલ કરી છે એમાં એ સમાજ સુધારક બી કહેવાય રાષ્ટ્રપ્રેમે બી કહેવાય અને દેશ રાજ્યપ્રેમે બી કહેવાય કે ગુજરાતી સાહિત્યને એમને એટલો આગળ લઈ ગયા જેથી લોકોમાં એક જાગૃત થઈ લડવાની એક હિંમત આવી અને લડતા અંગ્રેજોને સામે ભગાડવાની જે તાકાત ઊભી કરી એનાથી એને ખરેખર નમન કરું છું આજની પેઢીએ એમાંથી શીખવા જેવું છે કે ગમે તેટલી તાકાત તમને દબાવવાની કોશિશ કરે તેમ છતાં સાચી વાત કહેતા ગભરાવું નહીં એમનામાંથી શીખવાનું જય જય ગરવી ગુજરાતના રચયતા અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા વીર કવિ નર્મદ એમના સમયમાં એમણે વીર રસ ઉપર ઘણી બધી કવિતાઓ લખી અને સમાજ સુધારક તરીકે એમનું નામ થયું એમના સમયમાં એમણે જનજાગૃતિ અને હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવા માટેનું અભિયાન એમણે સૌપ્રથમ ઉપાડ્યું એવા વીર આપણા કવિ એમની આજે જન્મજયંતિ છે વડોદરા કોર્પોરેશન દ્વારા આજે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમના ચરણોમાં સત નમન કરું છું